જુનાગઢના ઝાંઝરડા ચોકડી વિસ્તાર નજીક શહેર ભાજપનું નવનિર્મિત ભાજપ કાર્યાલયનું લોકાર્પણ કરવામાં આવ્યું. પ્રદેશ ભાજપ પ્રમુખ સી આર પાટીલના હસ્તે લોકાર્પણ કરાયું હતું. આ કાર્યાલય અંદાજે 9 કરોડના ખર્ચે તૈયાર કરવામાં આવ્યું છે. 1 વર્ષ અને 3 મહિનાના સમયગાળામાં તૈયાર થયેલું ભાજપ કાર્યાલયમાં પ્રમુખ, મહામંત્રી અને વિવિધ 6 મોરચાની અલગથી ચેમ્બર તૈયાર કરવામાં આવી છે. ઉપરાંત 2 કોન્ફરન્સ હોલ પણ તૈયાર કરવામાં આવ્યા છે. 3 માળના નવનિર્મિત ભાજપ કાર્યાલય અદ્યતન સુવિધાઓથી સુસજ્જ કરાયું છે. કાર્યાલયના લોકાર્પણ બાદ સી આર પાટીલે પોતાના સંબોધનમાં જણાવ્યું હતું કે 700થી વધુ જિલ્લામાં ભાજપનું કાર્યાલય બને તે અંતર્ગત જુનાગઢ ભાજપનું કાર્યાલય બન્યું છે. તેમણે જુનાગઢ ભાજપના પાયાના જૂના કાર્યક્રમોને પણ યાદ કર્યા હતા. આગામી સમયમાં પણ હજુ અનેક જિલ્લામાં નવા કાર્યાલય તૈયાર થશે તેવું જણાવ્યું હતું. ભવ્ય કાર્યાલય બાદ શહેર ભાજપને અભિનંદન પણ પાઠવ્યા હતા. સી આર પાટીલે રાજેશ ચુડાસમાને ફરીવાર પ્રજાની સેવા કરવા વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ મોકો આપ્યો હોવાની વાત કહી 5 લાખની લીડથી 26 બેઠકો જીતશે તેવો ભરોસો વ્યક્ત કર્યો હતો. ઉપરાંત વડાપ્રધાન મોદીએ એક સાથે 15 એરપોર્ટનું લોકાર્પણ કર્યું તે વાત જણાવીને અને મહિલાઓને 33% અનામત આપ્યાની વાત પણ જણાવી હતી. મોદી સરકાર દ્વારા યુવાઓ માટે લોન અપાઈ, ખેડૂતો માટે વિવિધ યોજનાઓ તૈયાર કરાઈ અને મોદી સરકારે ગરીબો માટે અનેક કામો કર્યાની વાત પણ તેમણે કહી હતી.
આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબ દ્વારા આદરણીય ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબ જ્યારે રાષ્ટ્રીય અધ્યક્ષ હતા ત્યારથી જ આખા દેશના તમામ જિલ્લાઓમાં કાર્યાલય બનાવવાનું, જિલ્લા ભાજપ કાર્યાલય કમલમ નિર્માણ કરવા માટેનો એક આયોજન કરવામાં આવ્યું હતું. ગુજરાતમાં પણ એના અનુસંધાને લગભગ દરેક જિલ્લામાં, કેટલાક જિલ્લામાં કામ પૂરા થઈ ગયા છે, કેટલાક જિલ્લામાં હજુ પાઇપલાઇનમાં છે, પણ બહુ ઓછા કાર્યાલયોનું કામ હવે બાકી છે અને આવનારા 6-8 મહિનામાં ગુજરાતમાં તમામ જિલ્લાના આ કમલમ કાર્યાલયનું કામ પૂર્ણ થઈ જશે. એ પૈકીનો આજે આ જુનાગઢ શહેરનું ભારતીય જનતા પાર્ટીનું કમલમનું કાર્યાલય આજે એનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. કાર્યકર્તાઓ દ્વારા, કાર્યકર્તાઓના સપોર્ટ સાથે જે આ કાર્યાલય બન્યું છે, કાર્યકર્તાઓ અને શહેરના જે ભાઈ બહેનો છે, મતદાતા ભાઈ બહેનો છે, એમના સગવડ માટે એમને સહજતાથી કાર્યાલયમાં સંપર્ક કરીને પોતાનું કામ કરી શકે તે માટે આ વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે. એનાથી ભારતીય જનતા પાર્ટીનો કામનો વ્યાપ પણ વધશે, લોકોની પણ સરળતા બધી વધશે એવો મને વિશ્વાસ છે.
આજે જુનાગઢ મહાનગર ભારતીય જનતા પાર્ટીના ગિરનાર કમલમ કાર્યાલયનું લોકાર્પણ ગુજરાત પ્રદેશના યશસ્વી પ્રદેશ અધ્યક્ષ આદરણીય સી આર પાટીલજીના વરદ હસ્તે કરવામાં આવેલ. કાર્યાલય એટલે કાર્યકર્તાઓનું મંદિર, જ્યાંથી કાર્યકર્તાઓને પ્રેરણા મળતી હોય, લોકોના કામ કરવા માટે સરળતાથી બધા મળી શકે એક એવું સ્થળ. આ જુનાગઢ મહાનગરના કાર્યાલયનું ભૂમિપૂજન પણ પ્રદેશ અધ્યક્ષ આદરણીય સી આર પાટીલજી દ્વારા કરવામાં આવ્યું હતું. પરંતુ તે જગ્યા નાની પડતી હતી અને જે એમનો આકાર હતો એ આદરણીય પાટીલ સાહેબને ત્યારે એવું લાગતું હતું કે ભાઈ, જો આપણને કંઈ વિશાળ જગ્યા બારોબાર મળી જતી હોય તો આપણે કરવું જોઈએ. એમનું જે સૂચન હતું એને સ્વીકારીને ભારતીય જનતા પાર્ટી જુનાગઢ મહાનગર દ્વારા બીજી જગ્યાએ જગ્યા ગોતી અને ખૂબ ટૂંકા સમયમાં આ કાર્યાલયનું નિર્માણ કરેલ છે. હું ભારતીય જનતા પાર્ટી મહાનગરના પ્રમુખ તરીકે સર્વે કાર્યકર્તાઓ અને શુભચિંતકો, શુભેચ્છકોનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર માનું છું કે જેમની પ્રેરણાથી આ કાર્યાલય અમે નિર્માણ કરી શક્યા છીએ. વિશેષ પ્રદેશ અધ્યક્ષ પાટીલ સાહેબનો આભાર માનીએ છીએ કે એમને કાયમ માટે એમને મોટિવેશન કરી અને કાર્યાલય ક્યાં પહોંચ્યું, ક્યાં પહોંચ્યું એમ કરી અને ખૂબ ઝડપથી કાર્યાલય બનાવવા માટે એમનો ખૂબ સિંહ ફાળો છે.